નથી થાય એવું ભેળું થઈ જાવ તો સારું એટલું. નકર મેં કીધું એને સીઠી ફાટી જાય એક, નકર આ સંભાળે જ રાખશે. માની લ્યો કે થયું ન થયું, ભલું કરે ભગવાન, ન કરે નારાયણ. છ સાડા છ વાગે એ ટેન્શનમાં ને ટેન્શનમાં બીજાને ફોન કરે, હાલો કઈ પડ્યું છે, બધું લેવાઈ ગયું. તો થોડાક આમ થોડું હોય હાવ, અમે તો કોઈ દી એકલા નથી મૂક્યા. આવી સરસાઓ હાલતી હોય ફોનમાં. કહેવાનો ભાવ આમાં બહાર નીકળવાની વાત હાલે છે, નકર તમને એમ થાય કે વ્યાસપીઠ ને આ બધું વ્યાસપીઠ એ જ શીખવાડે છે કે અહીંથી બહાર નીકળો આમાં અમુક વસ્તુથી. માની લ્યો જડી ગયું છ સાત વાગ્યા, પછી વલ્લભભાઈ ફોન કરે ગામમાં, એની બિચારી બૈરી ફોન તો કરે જ ને,
તમારા ભાઈ એ બાજુ આવ્યા હતા?
ના ના, તો આ ફોન તો લાગતો નથી. પછી આખું ઘરમાં હોય એટલે બધા ફોન કરે, ટું ટું ટું,
તમે કાપી નાખો, આમાં જ લાગે જો ટું ટું થાય, ટાવર વાળા તમારા બાપુજીને ગોતે છે એ કે છોકરાનો હોય એમ કે
કાપી નાખે ને કે લાગી ગયો.
હાલો ક્યાં છો?
બહાર રહો.
બહાર ક્યાં છો?
કીધું ને બહાર રહો.
પણ તમે કઈ ખાધું કે ન ખાધું?
હા ખાઈ લીધું.
હું ખાધું?
હે રામ. એટલે હું જમવા બેઠો ને આમ કૂતરા અડધી રોટલી નાખીને એને કીધી હો પાછી. મેં કીધું, એટલે મેં વળી આમ કીધું, મેં કીધું આમ આમ થોડુંક, મેં કીધું માસી આને જરીક તગડો, માસી કે
ચલ નાહી જાય, છૂટો વેર માટો પગ ભાંગી નાખા.
તો કૂતરું બેહી ગયું આમ, તો કૂતરું બેહી ગયું. વળી પાછું બેઠું ને આમ, મેં વળી પાછો અડધો રોટલો કરીને નાખ્યો. માસી હવે આનું શું કરવાનું? તો માસી દાજમાં ને દાજમાં કે
કેટલી વાર કેવા છૂટો વેર માટો પગ ભાંગી નાખા.
મેં કીધું એમ ન થાય. હડ હડ કર્યું ને ગયું, ઊભા કાન કરતું કરતું ધોડ્યું ગયું હો. તો શેરીના નાકે બે કૂતરા બેઠેલા, હાવ નીવડું ઢીકે હા લે એવા. હા બાદા કે કે ખબર નહીં કે મને તો કઈ મને ખબર નહીં પડતી કે કેમ, એ કે બસ એટલું જ સમજાડું હડ. તો એ કે આ કોઈ કાઠિયાવાડી આવ્યો હોય છે. એ કે અમારે પેઢીઓમાં કાનના પડદા ખોઈ નહીં ખાતા, એ કાઠિયાવાડી એમ. કારણ કે આપણે આપણી આપણી તળપદી ભાષા રહી ને, આપણી તળપદી ભાષા એના એના અર્થ બહુ સુંદર થાય. નથી કે ભાઈ પચાસ સાઠ હજારની ભેં લેવા ગાડાને વાંહે બાંધીને ગમાઈને બાંધી, ગામડેથી ભેં લઈને આવે આ ગામથી આ ગામ, એટલે ગમાઈને બાંધીને એટલે પાંચ વાગે ભેં દોવા બેઠા ને એટલે તમને મને બધાને ખબર હોય ઘરમાં લાડી આવે, હાડી આવે, કાંઈ પણ નવી વસ્તુ આવે એટલે આજુબાજુ વળ્યું પેલા આવે. તો એ પછી આજે બેઠક કરે કે લે હા
સંપાઈ ભાઈ મારા દેર તો ડોબું સારું ગોતી આવ્યા.
એને જેવી જોઈએ.
મોટા બા તમને શું ખબર હોય, તમારા દેરને ડોબા ગોતતા જ આવડે.
તો પાંચ વાગે ભેં દોવા બેઠા, ભેં દોવા ન દીધું ને છ વાગે દોવા બેઠા ન દોવા દીધું, ઇન્જેક્શન માર્યું ન દોવા બેઠો ને આ ને બૈરાઓ ખાડા છે.
અહીંયા હાલો તો,
હું છે
અહીંયા આવો તમે પેલા. આ હું ડોબું જોઈને લાવ્યા છો તમે? ત્રણ વાર ત્રણ ચાર વાર ધક્કા ખાધા, બાપુજી આડા ઉભા રહ્યા તો કઈ દોવા ન દીધું. આનો આ તમે જોઈને હું લાવ્યા?
રાડો દેખ પણ તને જોઈને લાવ્યો, મેં જોઈને લાવ્યો, એમાં છે હું આવી દઉં.
આમ નો હાલે ને તેમ નો હાલે ને.
કર્યો પછી જ્યાંથી ભેં લીધી ત્યાંથી ફોન, હાલો કુંભાણી બેસી ગયો. હા કે જવાનું નથી. હવે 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 જ હાંસી મજા કરાવવાની. એટલે મને ધીમે ધીમે ઉગશે એમ મજા કરાવતો રહે. આમાં તો અહીંયા બીજું તો છે શું એકચ્યુઅલી ક્યાં હતો? હા એમાં હું છે પછી આમાં એ ભેં તો સરતી હોય, આ ભેં ક્યાં જાય ને એ ખબર નથી પડતી. હાલ ઊભું ન રહે, ક્યારેક ક્યારેક તો હાલ્યું જાય તો હાલ્યું જાય ને ક્યારેક નો હાલે તો ન હાલે. ભાઈ આમાંથી આમાં તો આમાં આનું બધું શું હોય અહીંયા બીજું? આ થોડી ચેનલ છે ફેરે જ રાખે. મજા આવે, મજા આવે, તમને આનંદ કરાવવાનો. પણ એક છે, આમ અહીંથી બેઠા હોય એટલે હું તમને અહીંયા ધરો રાખીને કહું, જેટલું પણ અહીંથી આવે ને એટલું હળવું આવશે, હલકું નહીં આવે. એટલે તમને વળે આમાં હું અમુક અમુક ઉપાધિઓ કે હાસ્ય કલાકારોમાં એ પછી એકચ્યુઅલી ક્યાં ભેગું ન થાય કાંઈ. એટલે જ્યાંથી ભેં લીધી ને ફોન કર્યો, હાલો લા ભાઈ તારી ભેં દોવા કાં નહોતી દીધી ભાઈ? કે ખોળ આપ્યો તો? હા. કપાસિયા? હા. બાફેલ ઘૂઘરી? હા. તો આ ત્રણમાં કાંઈ નહોતું દેવાનું. તો કે દેવાનું શું હતું? ગોળ. કેમ? તો કે ગોળનું વ્યસન છે. કે આવી શું ખબર, બે કિલો ભીલું લાવીને ખાંડીને ગમાણમાં નાખ્યું હતું. ઓલા કીધું તેમ કે જેવો જીભે હવા દડશે સીધો પરાવો વાળશે. ખાઈ ગઈ ગોળ, પરાવો વાળી ગઈ, બોઘરું ભરાઈ ગયું સરસ મજાનું.
ભાઈ રાજીના રેટ થઈ, તમે ડોબું સારું લાવ્યા.
એમ કરીને તમને કહો દસ શેર દૂધ કરે સવારનું, દસ શેર હાનનું, આઠ લીટર ઘેરે રાખે ને બે લીટર એટલે બે લીટર ઘેરે રાખે ને આઠ ડેરીમાં આપે. ત્રીસ દીક વી ગયા ને બાય રાજી થતી થતી
અહીંયા આવો મુંજાન બાપુજી આલ્યો આ બાવીસ હજાર રૂપિયા પગાર આવ્યો ડેરીમાંથી.
કે શું છે? હા તો એમાં એટલી બધી રાજી શું થશો? હાલે તો કે આ શું છે? હા સત્યાવીસ હજાર ગોળનો બિલડો. અને પાછા બે બાયદાઓ બે બગડાટી બોલાતા હતા, ત્યાં બાપ સાંભળી ગયો.
શું છે?
હા ડખો આયદરો ઘરમાં, ઘરની વાત ઘરમાં રાખો.
કાંઈ ના તમારા બા આમ આમ જો ને તમારા દીકરા બિચારા ખબર નહીં કઈ કઈ ભેં લઈને જોઈને લાવ્યા છે. બાવીસ ત્રેવીસ હજારનું દૂધ વેચ્યું, એમ સામે હત્યાવીનો ગોળ
કઈ. હા તો એમાં બાથવાનો રાયડો નો નાખવાનો હોય. પાંચ કિલો ડબ્બાનો ગળ ધારીથી લેતા આવજો. અને પાંચ કિલો ડબ્બાનો ગળ લાવ્યો, ડબ્બાના ગળની મને તમને બધાને ખબર હોય, ડબ્બો આટલો મોટો હોય, ફૂટ એકનો તાવીથો હોય, આમ તમે તાવીથો આમ ભરાવો, આમ ઊંચો એટલો થાય પણ લોંદો એટલો જ નીકળે.
શીકણો બહુ મૂળ. પાંચ કિલો ડબ્બાનો ગળ લેવાનો, જૂનું ફરજામ તગારું પડેલો, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ લીપતા જાય, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ લીપતા જાય, પાણીનો છટકોરો નાખતા જાય, ગળ એવું સરસ મજાનું તમને કોઈ તગારામાં પ્લાસ્ટર કરે એવું કરી દીધું. બાપુજી આને શું કરવાનું? તડકે હુકાવા મૂકી દ્યો, તડકે હુકાવા મૂકી દીધો. પાંચ વાગ્યા ટાણું થયું, ગળ હુકાઈ ગયો. બાપુજી હવે તગારાને શું કરવાનું? લઈ લો તગારું, મૂકી દો ગમણમાં, ગમણમાં મૂકું. ઓલાએ કીધું તું એમ કે આમાં જીભે હવા દર છે, સીધો પરાવાળ છે. બે લબરકા લેવાનું ચાલુ કર્યું. હે હે લબરકા લેતા લેતા તમને કોઈ સરસ મજાની ભેં દોવાઈ ગઈ. બોગરું ભરી દીધું. બાપુજી તગારાને શું કરવાનું? કાંઈ નહીં, મૂકી દો તડકે, સાટી સાટીને ભીનું થઈ ગયું હોય, તડકે હુકાવા મૂકી દીધું. તમે નહીં માનો, ત્રણ વર્ષ વીએ ગયા, તગારું કાટી ગયું પણ ગળની પોપડી ન ગઈ. આ આપણા બાપની કોઠા હોય. એટલે કેવું પડે કે એની પાસે બેહતા શીખો. જેદી આ તમને મેપ તમને આમ જેદી તેદી આડાઅવળા કરાવે ને તેદી આપણા બાપને ફોન કરજો કે અમે અહીં ભૂલા પડ્યા, કારણ કે એની કોઠા જ્યારે કોઈ આવે જ નહીં. કે આ માવડી હતી ને જો લાપસી બનાવતી ને તો મંદિરમાં સડાવતી, જાદરિયું બનાવે તો મંદિરમાં સડાવે, લાડવા બનાવે તો મંદિરમાં સડાવે. અત્યારે અમુક અમુકને ખબર નહીં કઈ પ્રકારની ટેવ પડી ગઈ, ફૂટલો પાણો પૂરો બનાવે તો ઇન્સ્ટામાં સડાવે, મેડ બાય મી. હવે પાણું પૂરું બનાવ્યું નથી કઈ અહીંયા માલપુઆ બનાવી નાખ્યા. એ ગામડાની આપણી મજા છે અને આજ મજા કાયમક માટે રહે. ગમે એટલું ગમે એવડું હતું, મહાનગરોમાં હતું, છેલ્લે મોઢું આ બાજુ જ આવ્યું. શું કામ? બાપ દાદાને પરસેવો પડ્યો એટલે આવો, બેહો, ખાઓ, પીઓ, લહેર કરો, મોજ કરો. હાથ બાર આપણા બાપના જ છે, લહેર કરો, મજા કરો, એનો વાંધો નહીં. પણ અમુક અમુક આવો છો ને, ગામડાને ગામડાને ગામડું રહેવા દ્યો, સંસ્કારી રહેવા દ્યો, સિટી બનાવવાની મહેનત ન કરો. તમે અમુક અમુક જગ્યાએ આવો છો, પ્રોગ્રામ આની વાડીએ કરો છો ને ફોતરા આની વાડીએ હું કામ નાખો છો ભાઈ? હે, જે શેઠે બાજરાનો રોટલો ને અડદની દાળ ખાઈને તમને મોટા કર્યા, એ ઈ શેઠા તો હારા રહેવા દ્યો બાપા. અને ગૈરમાં આવો તો ગૈરમાં આવો, એનોય વાંધો નહીં, ગૈર આપણી માં કહેવાય. ગમે ત્યાં ગમે ત્યાં તમે કાગળ નાખો છો, એ સરકારશ્રી કહે છે કે સ્વચ્છતા અભિયાન, અહીંયા અમુક વસ્તુ સારી રાખો, કાગળિયા ગાડીમાં રહી જાય વાંધો નહીં રાખો, પણ અમુક અમુક તમે લાલ પીળા કાળા ધોળા શીશા નાખીને વ્યા દો, ઓલા સિંહ ધક્કા ખાય ચાલીસ ચાલીસ કિલોમીટર, સુગંધ હારી આવે છે ગયા બધું. એ બધું રહેવા દો. મારો કહેવાનો ભાવ એ છે એમ, બીજું કાંઈ હું નથી કહેતો. કેમ કે આ આ આ આ દેશની અંદર યાર દૂધડા પીને મોટા કર્યા મને ને તમને, ક્યાં ઊભા રાખ્યા આપણે?